સવારની શરૂઆત સામાન્ય રીતે નવી આશાઓ સાથે થતી હોય, પક્ષીના કલરવ સાથે થતી હોય, પંખીઓના ચિચિયારીઓ સાથે થતી હોય, પરંતુ ગતરોજની સવાર આપણે આક્રંદ સાંભળ્યો છે. હું વાત કરી રહી છું મુજપુર ગંભીરાને જોડતા એ બ્રિજ દુર્ઘટનાને લઈને. સવારે સાડા સાત વાગે આ બ્રિજનો કેટલોક ભાગ તૂટી પડ્યો, એક બાદ એક વાહનો મહીસાગર નદીમાં પડ્યા. એ એ જ મહીસાગર નદીનો કાંઠો કે જ્યાં પક્ષીઓનો કલરવ સંભળાતો હોય ત્યાં આપણે એક માતાનું આક્રંદ સાંભળ્યું. એક માતા બૂમો પાડતી રહી કે તેનો ધણી અને તેનો વહાલસોયો દીકરો પાણીમાં ડૂબી રહ્યો છે, તેને કોઈ બચાવ. આ બચાવ બચાવની બૂમો થોડી ક્ષણો પછી રેસ્ક્યુ ઓપરેશન શરૂ થયું અને એક બાદ એક જ્યારે લાશો બહાર કાઢવામાં આવી એટલે માતમમાં ફેરવાઈ ગયો. પછી આપણને એ અવાજ પણ નથી આક્રંદનો સંભળાયો, કારણ કે મોતનું માતમ છવાઈ ગયું હતું. એટલી મોટી સંખ્યામાં લોકોની ભીડ ત્યાં એકત્રિત થઈ ગઈ, લોકો રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ ગયા અને રેસ્ક્યુ કરવામાં આવ્યું. કેટલાક લોકો ઈજાગ્રસ્ત હતા અને પંદર લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે અત્યાર સુધીના જે આંકડા છે તે પ્રમાણે, અને ત્રણ લોકો ગુમ છે. ગઈકાલથી અત્યાર સુધી આપણે આ જ બાબત પર ચર્ચા કરી રહ્યા છે. દરેક જગ્યા પર આ જ મુદ્દે ચર્ચા ચાલી રહી છે કે મુજપુર ગંભીરા વચ્ચેનો આ બ્રિજ તૂટ્યો તેના માટે જવાબદાર કોણ? જવાબદારોએ જવાબદારી લેવી જોઈએ, ભૂલ માનવી જોઈએ, પરંતુ તેમનો જવાબ શું છે? સરકારમાં બેઠેલા મંત્રી એવો જવાબ આપે છે કે આ એક દુઃખદ દુર્ઘટના બની છે, અમને લોકોના માર્યા જવાનું દુઃખ છે, લોકો માર્યા ગયા એના પર અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. તમારા દુઃખનું આ લોકો કે જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે તે શું કરશે? આ સવાલ સત્તાધીશોને પૂછવો પડશે, કારણ કે વાત હોય મંત્રી ઋષિકેશ પટેલની કે પછી સાંસદ, ધારાસભ્ય અને અન્ય અધિકારીઓની, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ હોય, એ તમામનો એક જ જવાબ છે ગતરોજથી આજ સુધી કે એક દુર્ઘટના ઘટી છે, અમને દુઃખ છે, જવાબદારો સામે પગલાં લેવામાં આવશે અને કાર્યવાહી કરવા માટે અમે કમિટી બેસાડી દીધી છે, તે તપાસ કરશે અને તપાસનો રિપોર્ટ સામે આવશે એટલે જવાબદારો સામે પગલાં ભરીશું. પરંતુ દર વખતે આવા જ જવાબો આપણે સાંભળીએ છીએ. આપણી સંવેદના પણ ઓછી થઈ ગઈ છે, કારણ કે આપણે જે નાગરિકો છે તે પણ દુર્ઘટનાઓને ભૂલી જઈએ છીએ. અમદાવાદની દુર્ઘટના ઘટી એ વાતને દિવસો વીતી જાય એટલે આપણે ભૂલી ગયા. હવે એક નવી દુર્ઘટના આપણી સામે આવીને ઊભી છે અને એ છે મુજપુર અને ગંભીરા વચ્ચેનો આ બ્રિજ એ તૂટ્યો, પંદર લોકોએ જીવ ગુમાવ્યા, ત્રણ લોકો ગુમ છે, કેટલાક લોકો ઇજાગ્રસ્ત છે, તે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ ઘટના હવે તેમના પરિવારના લોકો જ યાદ રાખશે, આપણે ભૂલી જઈએ છીએ. અને એ માટે જ આ સત્તામાં બેઠેલા જે લોકો છે તે બેજવાબદાર બનીને એવું કહી શકે છે કે આ એક દુઃખદ દુર્ઘટના હતી અને અમને દુઃખ છે. તમારા દુઃખનું સાહેબ એ લોકો કંઈ નહીં કરે. એમને જોઈએ છે કે તમે જવાબદારી લો, તમારા મોઢામાંથી એટલા શબ્દો નીકળે કે હા, લાપરવાહી થઈ છે, બેદરકારી થઈ છે, એટલું તો માનો. Gujarat એ છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણી બધી દુર્ઘટનાઓ જોઈ. એ Vadodara નો હરણી બોટ કાંડ હોય, મોરબી પુલ દુર્ઘટના હોય, રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલી દુર્ઘટના હોય ને એ સિવાય ઘણી બધી દુર્ઘટનાઓ આપણે જોઈ છે. અને આ દુર્ઘટનાઓ પછી સરકારમાં બેઠેલા જવાબદારો શું જવાબ આપે છે, જવાબદારી નથી લેતા ને હાથ કઈ રીતે ઊંચા કરે છે તે પણ આપણે જોયું છે.
એટલે એટલું તો અત્યાર સુધી ખબર પડી ગઈ છે, આ તમામ દુર્ઘટનાઓ પર એક નજર કરીએ ત્યારબાદ, કે સરકારમાં બેઠેલા જે સત્તાધીશો છે તેમને તમારા જીવની કોઈ કદર નથી. અને માટે હવે તમે જો ઘરેથી બહાર નીકળો છો અને કોઈ બ્રિજ પસાર કરવા માટે જાઓ છો તો તમારે ધ્યાન રાખવું પડશે કે આ બ્રિજ જોખમી છે કે નહીં, કારણ કે સરકારને એમાં રસ નથી. સરકારને જો રસ હોત તો બે વર્ષ પહેલાં જ આ અંગેના આવેદનપત્રો આપવામાં આવ્યા છે, વિપક્ષ દ્વારા રજૂઆતો કરવામાં આવી છે કે આ બ્રિજ જોખમી છે, ભયજનક છે, તૂટી પડે તેવી પરિસ્થિતિમાં છે, તો સરકારે ત્યારે કામગીરી કરી લીધી હોત. આ બ્રિજને બંધ કરી દેવાની જરૂર હતી, પરંતુ નથી કરવામાં આવ્યો. અને એનો સીધો મતલબ એ થાય છે કે સરકારને તમારા જીવમાં કોઈ રસ નથી, સરકારને રસ છે સત્તામાં.